এইবারে তোকে খাবো। অনেক দিন তাজা রক্ত খাইনি। এদিকে আয় আয়।
આમ એ ઉભા રહ્યો મારો.
छपरी लोग, हम है भाई लोग, हमारा टीम का नाम है छपरी।
અને જો ભૂતથી કોઈની બીક ન લાગે, પાડી દો એક દીકા ભેગો પાડી દો. હાલું આવો ખબર પડે.
ચાલુ.
અમે હી અમેરિકા વાળા, આ છે ઇન્ડિયા વાળા. અમારો ગ્રુપ નું નામ હે છપરી. મારું નામ હે ગ્રાઇટ. આ મારા હાથમાંથી થાય લાઈટ. દેખાડો મને ભૂત જોવું છે.
હવે દેખાડજો.
હાલો બતાવું.
આ જો આટલા કંઈક જોવું પડે.
તો
હલો,
મને દેખાતું નથી.
જો
અહીંયા ની
ક્યાં
અમેરિકન ચશ્મા
અહીંયા ની તમે પડી જશો.
દેખાતું નથી તો મજા નહીં આવે. દેખાણું.
દેખાય નહીં તો પેન્ટમાં લીલું થઈ ગયું છે.
એ કોક છોકરું બેઠું છે, મને કી બીક નો લાગે.
આ એ શું છે?
હા, અમે અમેરિકા. આ, આ, ઓ, આને લાગતું નહીં. આ મારો હાથ તૂટી ગયો છે. આ આ ઇન્ડિયાના ભૂત તો કેવા ડેન્જર કેવાય. આ મને કઈ થવા.
બનાઈ જાય, હું તને રાખ બનાઈ જાય.
આ બોલ, હું અમેરિકા.
બધા છોકરાને ખાઈ જાય, મારું જમારા ચાલશે.
ચાલુ હાલો.
એ મારા ભાઈબંધને બોલાવવો પડશે. આ ગાને તો ઉપડી ગઈ છે. હાલો આપણે તો હાલો.
જાય ઘોડે બેહી ખાલી.
હાલો ચાલુ હાલો.
એ કઈ ગયો રોંડો? કોને બાગે ટીકી બનવાનું? કોને બાજુનું કયો? કોને બાજુનું? હા, બસ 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 બસ. કોને બાજુનું કયો? એક ભૂતે એકને ઉપાડી લીધો. તારે જવું છે વળી? કોણ તું બોલ? કોણ તું? બહુ ઘાટ નાખું, લીલું ઘાટ નાખું. એક તો ઉપડી ગયો, પણ તારે ઉપડું છે? લીલું ઘાટ નાખું ભૂતનું ખબર એવું? આમ દેખાડો.
હા, બતાવું હાલ.
બતાવો હાલ.
જો આ બે.
તારે બહુ ઘાટ નાખી બાય ડાયપર નાખું તારું બહુ ઘાટ નાખું, બહુ ઘાટ નાખું તારું.
આ આ આ આ આ ઈ કયો હતો? ઈ મને રોજ જગાડે છે, સુવા નથી દેતો. હવે હું એનો શિકાર કરી લઈશ. આ આ આ આ મારે હવે નીચે ઉતરવું પડશે. અહીંયાથી છલાંગ મારી પછી બધા છોકરાઓને ખાઈ જાઉં. હવે હું નીચે જાઉં જલ્દી અહીંયાથી, નહીંતર કોઈ છોકરા મને જોઈ જાય છે. જો કેટલા બધા છોકરા રખડે છે. હવે એમને ક્યાં રોજ ખાવો છે?
ભૂતની બાબાજી બોલે કયું હતું ભૂત? ભૂત તમે અમેરિકા વાળો પેલા તો કે ભૂત બાતો છે ને માનતે ભાત કાઢી કે નિકાલ બાકા ટીકી બોલે નાખીશ, નકર ડાયપરમાં ઘાટ નાખ દઉં.
ઓ ભાઈ, વાહ વાહ ભાઈ, વાહ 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 વાહ
તમારા અમેરિકા વાળા છપરીથી કાંઈ નો થાય.
વાહ વાહ ભાઈ,
એક લાકડીમાં ઈ ભેગો હોઈ ગયો બુંગો. વાહ, તમારા અમેરિકા વાળા છપરી બપરી નું કાંઈ નો થાય. આમ રૂમાલ બુમાલ પહેરીને આવ્યો ઓલો હબીબી જેવો ગુંગારો, પણ આમ કરે આમ કરે યા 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 આમ કરે પાછો ગુંગારો.
વાહ. તો તું ક્યાં હતો?
ભૂત જેવો લાગતો, ભૂત જેવો. ટોપી પહેરી હતી તો હું આ ઊભો ઊભો જોતો તો તમને છપરી જેવો લાગતો તો હાવ.
વાહ વાહ.
ઓલા ભૂતને પ- પતાવી દીધો. ડાયપરમાં ગુ નીકળી ગયું, નીકળી ગયું.
હા, આ તો
તું એનો ભાઈ જ છો ને? અમેરિકા વાળા શું ખાઈ આખો દી?
પાસ્તા જો. હા, એ નહીં.
વઈ જા ના તો તારું ગુ ઘાટ નાખીશ ડાયપરમાં, એને કે વઈ જાય છે જા.
હા, હું હા.
બાય ધન તને મારતું તું કોણ હોય એમ અમને કેવા વાળો?
યે યે એ ભાઈ ચશ્મા.
તો તારા ચન્નો, આ ચન્નો અહીંયા ચન્નો, ચન્નો, this is my Channo, આપણો ચન્નો ભાઈબંધ ચન્નો.
એ પન્નુ આયો, પન્નુ આયો, પન્નુ આયો, એ પન્નુ આયો, એ પન્નુ આયો,
કાંઈ બોલ તો ખરી ને ચન્ના, બોલ ને, કાંઈક બોલ ને.
એ પન્નુ. કાકા, ક્યાં હતો આટલા દી? વહેલો નહીં.
તું કાકા કે ભાગી ગયો તો અમે તો આયા જતા. પન્નો,
મને શું ખબર તું અહીંયા હતો? એ પન્ના.
આ તારો ભાઈબંધ ના ઓલો ડાયપર વાળો અમને બીવરાવે, અમને
હા હા, પન્નુ પન્નુ.
અમને બીવરાવે ભાઈબંધ અમને.
ભાઈને હું મારે છે?
અને તું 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 ભૂત ભૂત બની કા બધાને બીવરાવે?
હે?
હવે ઉપાડીને કર દઉં. હા, ના ના ખંદા જઈ દે.
હું એટલે તારે અમને પેલા તો તો ઓલા
ઓલા ઓલા ઓલા અમેરિકા વાળાને ગુ ઘટ ને ઊભી કરવાનું. યા હંગી ગયો, જા ભાગી ગયો ઈ છપરી.
હાલો.
ચકલા
ચકલા ગમે તેટલી
ફૂલ બાગા છે કે ફૂલ બાગા છે કે
ઉડ્યા તો યાર.
દીપડા ભાઈની ડ્રાઈવર ન બની શકે ઓ ઉડ્યા તો છે. ફૂલ બાગા છે કે રોંદો આ જો આ ચકેડી હતો, આ ગાયરું બોલવા વાળો.
આ તો- આ હતો પાદો વાળો, આ હતો એવો બાસ મારે ખબર ન પડે.
આ બેટા મારી બારી ગાયરું બોલવા.
બધે બેહોશ થઈ ગયા, પાદો વાળો બાસ મારવા વાળો.
રોંદો હે રોંદો. આ તો બધું બોલ ખરાબ કરી નાખ્યું મારું.
વાહ, હું કોણ જો મારું અસલી રૂપ જોવું છે.
આ જતો, આ જતો આ તો આપણો ડુંગળી. આ આ ગધેડો ગધેડો ડુંગરો.
અરે યાર, આવો બાસ.
ગધેડો.